Good morning, જય દ્વારકાધીશ, જય Shri Ram. Welcome back to my new vlog. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જ હો ને. તો બે દિવસથી આપણા વ્લોગ આવ્યા નથી. તમે બધા કહેતા છો કે ટાઈમ તો આપી દીધો, પણ આ વ્લોગ નાખી નથી તો થોડુંક કામ આવી ગયું હતું. બે દિવસથી આપણા વ્લોગ નહીં આવતા હોય, તો હું ટ્રાય કરી કે જેથી જેમ કાયમીથી કાયમી આપણા વ્લોગ નવા આવી જાય. અને આજ માણાવદરમાં પહેલો વરસાદ પડી ગયો. આપણે સાટા જો દેખાય, પહેલો વરસાદ થઈ ગયો આજ માણાવદરમાં. બાકી તો રોજ આપણે નવો નવો વ્લોગ આવી ગયા છે, જોતા રહીજો.
હા તો રેવા દે હવે.
આ ગાડી હું અહીં કરે?
એ નવી લીધી છે.
આ લીધી? હા, ન્યુ એડેડ. કાંઈ શું કરે પણ?
એ જીમમાં ગયો હે.
તઈ મૂકીને ગયો?
હા, તેડવા જવાનો.
બે જાવ, હાલો આપણે જઈએ વાળ કપવા.
હવે વાળ કપાવા જાવ તારે. હમણાં કપાવ્યા, હમણાં જ.
હગાઈ આવે ને હમણાં?
હમણાં જ.
હગાઈમાં જાવ ને આપણે.
મિત્રો વાળ કપાવા ગયા હતા ને તો શ્યામભાઈ નતા ને એ રેતી લેવા ગયા, એને દુકાન નવી બનાવવાની છે. પાવર બેંક લેવા આવ્યા.
આજ સાંજે ને પાછો જે ફોલ્ટ આવ્યો ને પાછો પૂછશે ને કાલે કદાચ કાલે ને
લઈ નાખવી. કઈ છે?
લઈ જ નાખીએ એમાં બે હજાર
માઈ વીસ હજાર એમ એચ
હા, એ થઈ જશે, ટેન્શન ના લે, થઈ જાય ચાલુ જેમ હતું એમ
ચાર ફોને કરી.
કહું છું તો કે ના ના
તું ભાઈ ગમે એમ કે
કાંઈ ઘા આવે નહીં બસ.
પાવર બેંક લેવા ગયા તો જો અમે.
પાવર બેંક લેવા ગયો તો
તું ગમે એમ કરે, મારે વાળ કાપવાના થાય.
મેં તને કીધું તો ને તારા વાળ નહીં કપાય, જોઈએ અંદર દુકાન બતાવી જા.
દુકાનમાં આટાણે રિનોવેશન અલગ ભાર્ગવભાઈ નવી
બતાવી જા, બતાવી આ જોઈ લે.
બ્લોગમાં કઈ સારું આવવું જોઈએ એવું કરીએ અમે. તો તમે
તું ભાઈ મને અટાણે વાળ સેટિંગ કરે છે, મને બીજી ખબર નથી પડતી, બરોબર?
માલ હકે લઈ ગયો તમારે ભાઈ હવે જે તમને પાંચ મિનિટ અમારે આટલું ઊભું નહીં, તમારે વહી જાવ તમે શું કર્યું?
હકે લઈ ગયો એમ. પાવર બેંક લેવા ગયા તો તારી અમે જો મિત્રો.
હું જોવે
નાઈ ધોઈને ગામમાં પાછા પૂગી ગયા. હા ભાઈ, લેવા જવાનું છે મોબાઈલ. કયો લેવો?
વાળો જવાબ તો દેવો જોઈએ ને.
હમ
મોબાઈલ વાળો જવાબ નથી દેતો.
કા શું કે?
ફોન
એમ કે લાવો ભાઈ, એમ કે તમારે રસ નથી ધંધામાં, એમ કે.
ભાઈ તો એનો ધંધો એને રસ હોય તો આપણે વેચે, બાકી ના વેચે. આમાં એવું બધું હોય.
એમ હાલતી નહીં છે. આપણે થોડો કઈ મફત લેવો કોઈ એની કઈ. હા,
એને શું ખબર હવે આવે ભાઈ, ખબર પડે.
દાઢી અમારે છે ખોટી દાઢી હાથ ફેરવો મારો ભાઈ.
ત્યાં બતાવી દો.
આ જો હું
माफ करना, गुस्से में इधर उधर निकल।
એમ નહીં, આમ આમ કે
એ અમને એવી ટેવ નથી.
ઈ ક્યાંથી હોય? દાઢી હોય તો ટેવ હોય ને તને, એ જ નહીં કાંઈ.
અક્ષય પાસે કઈ જવું ઈ ગયો.
જાવું હે, ઓલો આવે તો થાય ને.
કોણ આવે તે?
આ હાર્દિક ને ભૂમિ.
મારી વાહ લગણ તો બે ક્યાં હોય? Hi guys.
તમે પેલા જ કીધું તું. વાંચા માથે બેહી ગયો કરી.
શું હાલે ગાઈસ? આપણા ગાઈસ લાઈટ બંધ. આપણા ગાઈસ ને શું થયું?
ગેસ પડ્યો ને.
શું થયું ગાઈસ?
ઉવા ઉવા.
ઓ આ મજા જ આવે. એસી બેસી ચાલુ હે અત્યારે.
Hi guys, hi guys.
mobile મૂક ને ભાઈ. હાય Guys.
પણ આવ્યો તો હોય તો કહો, તમારી પાસે એટલું બધું હોય ને.
એ તો તારો પ્રશ્ન ને ભાઈ. ગાઈસ ને બતાવી તો ખરી શું થયું ગાઈસ? ગાઈસ આ બતાવી તો ખરી શું થયું ઈ ગાઈસ.
પડી ગયું હોય ને ધોરા કલર
ગાઈઝ ને નથી બતાવું ભાઈ, જો અહીંયા લાગ્યું છે બરોબર.
ક્યાં લઈ ગયો? આ કેમ કરી દીધો કે?
એ પણ પાણામાં જ પડાઈ ગયું.
ધોરું જો ધોરું.
ભાઈ ચતુડા, મારો અસિસ્ટન્ટ ક્યાં ગયો?
હા ભાઈ,
બોલાવી લે, હામું બોલાય.
આ તારો અસિસ્ટન્ટ છે? હા, કેમ ગયો? આ રહ્યો.
કહી દે ભાઈ ગાઈઝ ને બધું.
એમાં હું પંદર મિનિટની સ્નેપ ઉતારવા ગયો.
પંદર મિનિટની સ્નેપ હોય.
મિત્રો આજથી સ્નેપ બંધ કરી દેજો.
પંદર મિનિટની ભાઈ, પંદર મિનિટ.
સેકન્ડની હોય, પંદર ની સેકન્ડ હોય હવે.
હા હાલો ને ભાઈ, તમે કયો અમારો સેકન્ડ ભાઈ.
સાંભળવા દો, સાંભળવા દો,
આ તો કા આ તો કારું લાગે હે ને.
હા ભાઈ રે,
સારું લાગે.
સાંભળ સાંભળ સાંભળવા દો.
જો પંદર સેકન્ડની સ્નેપ ઉતારવા મકાન પાડતા હતા ને, નવું બનાવે હમણાં બંગલો,
જ્યાં આનું ફટતો ને ત્યાં
એ કોપીરાઇટ હશે, બંધ કરી દો.
બાર બીએચકે બનાવે છે.
બાર બીએચકે.
બાર બી
સ્નેપ ઉતારવા ગયો તો ત્યાં
ખબર સ્નેપ લઈ લો.
હમ
જો આને સ્નેપ લે.
એ સ્નેપ તો આજથી બંધ કરો એમ તો એવું તું મગજ નહીં દે.
એ હા સ્નેપ આવ્યો તો આને જો ને છ મહિનાનો ખાટલો આવ્યો છે.
આ જો ને બિચારા ને યાર, અને મોઢું જોવું ને યાર, એમને એનું મોઢું હજી હાથમાં લઈ
ભાઈ મોબાઈલ જ ક્યાં મૂકે છે?
હા પણ સમજો સમજો, ઓલો પડ્યો ને તો હજી મોબાઈલ નથી મૂકતો, મોબાઈલ જોતો હતો ત્યાં પેલા બધા
ગયું. જોઈ લ્યો જોઈ લ્યો,
ડિસ્પ્લે બિસ્પ્લે બધું
મોબાઈલ મુકાવ્યો પેલા,
આ ડિસ્પ્લે વહી ગયો મોબાઈલની.
નીકળી ગયું.
બધી
અરે ભાઈ વસ્તુ
કાંક છે.
એ વયો
આપણે અધૂરી છે.
તો નેટ તો જવાનું.
નેટ લાવી ફાઈવજી કરી દે.
તો મિત્રો આજે તમે સ્નેપ બેપ
દિવાલ માથે પડી ગઈ છે હવે છ મહિના એને રે કાંઈ ડોર કરશે નહીં.
ઓલો તો ડાગા બતાવી ને ખરિયા લાગતા લાગતા બચી ગયો.
હો બાકી તમે સ્ટોરી તો જોતા જાઓ એની ડોર કરવાની.
હા એમાં વન મેન શો લખેવાયો હતો હજી તો પગ
વન મેન શો.
જો કાપી ગયો, બ્લોક કરી નાખ્યું.
ભાંગ્યો છે તો એ આવી ગયું ધોરું તમારું
ઠંડુ.
ઠંડુ પાણી
પાણી પાણી ને
હા, ઓલું તો નથી આવ્યું હજી.
શું ઓયલું કેવા હું માગસ?
બરફ
હા ભાઈ એ બરોબર, બરફ ટાઢું પાણી એવું તો યાર બરફ જોઈએ.
તો આમાં નાખવો પડે એમ.
બીજું મિક્સ કરો ને ઉપર ફિલિંગ આવે.
એ આવા મિક્સ કર.
એ ભાઈ એને ઘેરે લેવાની બરોબર, આ ઘરનું ઘર નથી. એસી આપી ને એસી એ સારું કહેવાય.
ઘરનું ઘર
હા, આ બે બે વાય કોઈ આમ કઈ.
બે ટાઈપો જો આપણે અક્ષય ક્યાં બેઠા ને આપણે ક્યાં બેઠા જો.
હા,
એ જ વાત છે.
એવડું માન હે તાર ભાઈ ખબર હે ને.
હજી એક વાલે હાલે
લાય મને તો પા,
કાકા શ્રાવ ન કરવાનો હોય.
મને પા, મને પા.
આવડું. આ
બધું પીજો, પીપરે ધક્કો ન થાય.
તને પીપરે ધક્કો થાય એલા. અહીં એક વારમાં તો પી ગયો બોલા. અને હારો છે ને બીજો બીજો ગ્લાસ નો આપતા, બીજો ગ્લાસ નો આપતા. ના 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 ના.
એ ભલે થાય નથી મજા મને મોટું કહી દઉં એનું.
એટલે આ હંસો લઈને નાણી કાઢવાનું ચાલુ કરે. હંસો તો બતાય. હાર્દિક વાત જો તારી.
હવે જીમ બીમ તો ચાલુ કરી દે, બીજું બધું ગયું.
હા, બસ રોડું તો થવા દે.
રેખા હોય ગઈ?
કઈ રેખા?
રેખા
કારી હોય ગઈ, કારી કારી મારો હતો.
કાળી તારા અમે કાંઈ નથી કર્યું. કાળી કાળી કાંઈ તારા બાપ ને અમે કાંઈ નથી કર્યું. કાળી
જો અહીંયા કા જો આમ રાખ બતાવું. આ બાજુ કારું છે ને આ બાજુ ઉપર ધોરું છે.
હા હું ઓલા હે
કારીના પ્રભાવ.
કારી કારી બહુ બોલતો હતો.
ફિલ્ટર કાંઈ નહીં દેખાય તને.
એક દી મને
એમ નહીં, મારી વાત સાંભળો. એપલ કે મોટી મીટિંગ હોય ને કેવલ ને બોલાવે તો સમજાવવા કે બેટરી બેટરી બેકઅપ ને સ્ટોરેજ એ બધી સમજાવે આપને.
ભાઈ બનવન છે સીઓ
સીઓ
ઓનો મતલબ હું થાય ઓનો
એ નથી ખબર. હવે ભૂમિતભાઈને પૂછો.
સીઓ.
હાલા એ તો બન જવું ને
પછી પેલા પાવર બેંક લેવાનું છે આપણે.
આપણી પાસે ને ડેમો છે એ ભાઈનો, સાંભળજો આપણો ડેમો.
વિડીયો નથી.
એ વાત વિડીયો ઉતારી તો મને હતી વિડીયો ઉતારવાની. હવે જેવી તેવી જગ્યા આવશે નહીં. સોરી ભાઈ, વિડીયો ડિલીટ કરી નાખો.
ડિલીટ કરે, ડિલીટ કરે, ડિલીટ કરે, કઈ કઈ ડિલીટ કરે.
જોજે હો.
જોજો ડિલીટ કરે, જોજો.
એનો દેખાય.
એનો દેખાય ને પણ રેડિયો ભાઈ.
ગયું. હવે એની મીટિંગમાં જવું હોય ને તો પેલા આપણે હે ને અપોઇન્ટમેન્ટ લેવી પડે દસ દી અગાઉ. આ તો ફ્રીમાં કર્યું આપણે અહીંયા.
ફ્રીમાં કરી દીધું બરોબર.
કેટલા વાગ્યા?
આપણે એપલ નો સીઓ છે ભાઈ.
એપલ નો કે આઈફોન નો?
આઈફોન નો એપલ.
હવે યાર હવે અમને શું ખબર પડે યાર, અમે કોઈ આઈફોન જોયો?
રેવા દે.
કેવો હોય આઈફોન?
કાળા કલરનો.
તારો તો ગોલ્ડન. આપણે કેવો લેવો?
આપણે તો
ઈ તો કઈ લે સીઓ છે.
સીઓ હે, એ તો ગમે તે કલર ફેરવી નાખે. પીળો એ લઈ લે, ઈ તો પીળો એ લઈ લે, ગુલાબી એ લઈ લે,
પીળો લઈ લે, ગુલાબી લઈ લે. હા
ફોટોગ્રાફ
ફોન ચાલુ છે મારો યાર.
ફોટો લે ને ભાઈ.
કામ મેં એવું કહ્યું, અમે તો અમારા બેના ફોટા પડી ડોફા. અક્ષય આવી ગયો.
ઓટોગ્રાફ દે. આ તો ડાબુ છે, ઈ તો ભૂલાઈ જાય. આમ ગમે ઈ લા ઈ કાકા લા આ કેવો માણસ હે યાર. ફોન મારો છે એમાં.
બંધ તો કર.
હા ભાઈ, ઓટોગ્રાફ
મારે કોઈ
તું તો બંધ કર.
સીઓ સીઓ હે જયશ્રી.
આ બધા મોબાઈલ બંધ કરી દીધો.
તો કરજો, અમે ભણવાય મોટી છે. જો ઊભા થઈ ગયા હવે મેળ આવી ગયો. ફોટોગ્રાફ એ તો કઈ કરતો લાગે નવી.
કઈ નવું અપડેટ કરતો
તારા ફોનમાં તો નવું અપડેટ લેવા માંગે.
જાય જાઓ જાઓ બોલો.
હાલો અગિયાર થયા, હાલે હાલો.
બ ભાગવું પા તારા મોબાઈલમાં કંઈક નવું કરી તો જોયો તે.
હવે તો મિલાવી એક ફેરી.
જે આડી તારા મોબાઈલ બ્લેક કરી દે ગોલ્ડન માંથી.
તો કરજે હાથ.
બ્લેક માંથી ગોલ્ડન કરી દો. જો બ્લેક છે ગાઈસ.
બ્લેક.
ઓમ ગ્રુપ ભાટ.
જોઈએ આડી ગોલ્ડન હો, જોઈએ જો.
ઈ ભાઈ કેવલ મિસ્ટર કેવલ જીભખાનો પાવર.
કેવલ. પાવર, સીઓ નો પાવર.
સીઓ નો પાવર.
આપણા હાથથી નો મિલા, હાથ તો યાર મિલાવો યાર. હાથ તો મિલાવો, હા.
અલા યાર, અક્ષય તો જો બેઠો શાંતિથી આમ.
યાર તો બેઠો શાંતિથી.
ગાઈસ.
ગાઈસ.
ગાઈસ બહુ બોલતો બોલતો બોલ ને.
હંચોય રાખ્યો એવું નથી.
મિસ્ટર કેવલ આઈફોન સીઓ.
આઈફોન ને કાઢવા તો હંચોય રાખ્યો. જો લઈ લીધો ને ખબર પડી ગઈ ને. જો કા કર. જો કેમ બાકી ઘા કર્યું હાર્દિકે તને એમનો ઘા કરાય છે ઘરની બાઈ બેન.
તને
મારા હાર્દિક અમુક ફોન લેવો પડે, ઝૂમ કરવું પડે છે, આમ આમ જો આમ કરવું પડે છે આમ.
આમાં નવું અપડેટ આવવાનું છે આઈફોનમાં, જો આવું આવું અપડેટ આવવાનું છે.
કેવું વધે?
વાહ,
ઈનો ઘા કરી દો.
આમાં કૂતરો એમાં જેગર આવશે. બતાવવાનું થતું નથી.
એમાં હાર્દિક ને ફિટ કરી દેજો તમે.
હવે એમ હુતા જ રહે આખો દી. એમાં જો ઊભા થઈ ગયા
આપણે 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 વિજયબેન પૂછ લઈ જરી.
હું એને દેખો સીઓ માં તો
પાર્ટનર જેગવાર આવશે આમ આડો.
હાલો હાલો હવે, હે ગાઈસ, ગુડ નાઇટ.
તમારું હવે હાલી ગયું.
ઉપર જઈએ, હલતો ને સ્નેપ મૂક દઉં તારી ગુડ નાઇટ ની.
આને ભાઈ હું ઓઢી લઉં તાબરો.
પણ બેહવા તો દે હરખે તો દેવાનું.
બે
હા, બોલો.
તો મિત્ર, આપણો વ્લોગ અહીં પૂરો થાય છે, બરોબર? ભાઈ બહુ મસ્તી કરી લીધી ખરી.
સીઈઓ.
સીઈઓ આઈફોન નો સીઈઓ. તો like, comment, share and subscribe. તમારે સીઓ કઈ કેવું બીજું કઈ?
સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
તમે સ્ટોરી મૂકશો કે?
મૂકવાની.
રેડી, મળી બીજા વ્લોગમાં.